નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં શેરડીના ઉપયોગ વગર એકદમ ટેસ્ટી એવો શેરડીનો રસ, એ પણ ફક્ત પાંચ જ મિનિટમાં. આ રસ ટેસ્ટી હોવાની સાથે ખૂબ જ હેલ્ધી છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. શેરડીના ઉપયોગ વગર ટેસ્ટી એવો રસ બનાવવા માટે એક બાઉલમાં લઈએ ગોળ. તો અહીંયા મેં એક કપ જેટલો ગોળને આ રીતે ઝીણો ખમણી લઈ લીધો છે. ગોળ તમે કોઈપણ વેરાયટીનું લઈ શકો છો. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. તો એક કપ જેટલું પાણી એડ કરીશું અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ, જેથી ગોળ પાણીમાં સારી રીતે મિક્સ થઈ જાય. તો ગોળ પાણીમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે ગોળનું પાણીને જારમાં એડ કરી દઈએ. સાથે તેમાં એડ કરીશું એક લીંબુનો રસ, એક નાનો ટુકડો આદુનો, પંદર જેટલા ફુદીનાના પાન, અડધો ટીસ્પૂન ચાટ મસાલો, અડધો ટીસ્પૂન સંચળ પાવડર અથવા સ્વાદ પ્રમાણે અને અડધો કપ પાણી એડ કરી બધી જ વસ્તુઓને સારી રીતે બ્લેન્ડ કરી લઈએ. હવે સર્વિંગ બાઉલમાં બરફના ટુકડા ઉમેરી રસને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, જેવો શેરડીનો રસ હોય છે એવો જ કલર આવ્યો છે. તો એકદમ ઠંડો ઠંડો શેરડી વગરનો ટેસ્ટી રસ તૈયાર છે. તો તમને આ શેરડી વગરના રસની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.